પશ્ચિમ કચ્છમાં 1 કરોડ 29 લાખ રૂપિયાના વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પશ્ચિમ કચ્છના મુન્દ્રાના ધ્રબ ગામની સીમમાં આવેલ યાર્ડમાંથી પોલીસે ગુપ્ત બાતમીના આધારે ભારતીય બનાવટના વિદેશી દારૂને મોટી ખેપમાં ઝડપી પાડ્યો છે. કુલ 3504 વિદેશી દારૂની બોટલો અને 43,200 બિયરના ટીન મળીને 1,29,10,800નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ જથ્થો પંજાબમાંથી ટ્રકના કન્ટેનરમાં ભરીને અપરાધી તત્વો દ્વારા કાયદાનો ભંગ કરી કચ્છમાં પહોંચાડવામાં આવી રહ્યો હતો. ટ્રક અને કન્ટેનરને યાર્ડમાં ઉતારવામાં આવ્યાની વિગતો મળતા પોલીસે સ્થળ પરથી કન્ટેનર કબજે કરી ગુનો નોંધ્યો છે. આ મામલે તપાસ ચાલી રહી છે અને સંડોવાયેલ વધુ ઈસમોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. Story by Kiran Gori, Bhuj. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ, મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ, સ્ટેશન રોડ, શાંતિ ચેમ્બર, ભુજ, કચ્છ. મોબાઈલ 8758640270 તેમજ 9825355286.